પાટણ જિલ્લામાં ખેલાડીઓને રમતગમતની વિવિધ રમતોમાં સારું પ્રદર્શન કરી રાજ્ય અને દેશનું નામ રોશન કરી શકે તે માટે મહત્વનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે 6.5 કરોડના ખર્ચે 4000 મીટર દોડ માટેનો સિન્થેટિક એથ્લેટિક્સ ટ્રેક અને ફૂટબોલ ગ્રાઉન્ડનું ગુજરાત સરકારના ઉદ્યોગ નાગરિક ઉડ્ડયન મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ સમયે સ્થાનિક વિવિધ હોદ્દેદારો, શહેરીજનો અને રમતવીરો ઉપસ્થિત રહ્યા છે.
પાટણ જિલ્લા માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે 21મી તારીખ 21 જૂન એટલે વિશ્વની અંદર યોગ દિવસ તરીકે ઉજવાય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આખા વિશ્વમાં ઉજવવા માટે 9 ફેર ઉજવાઈને આજે 10મો ઉજવાયો. એની સાથે સાથે પાટણ જિલ્લાને વિશેષ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની પ્રવૃત્તિને વેગ મળે એના માટે 6.5 કરોડના ખર્ચે 400 મીટર એમ કહી શકાય કે દોડવા માટેનું અને બીજા અનેક પ્રકારની વસ્તુઓ અહીં આગળ આજે સરકારશ્રીએ પાટણ જિલ્લાને આપીને ખરેખર એક અદ્ભુત દિવસે આ ભેટ આપી છે. એ બદલ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
પહેલાં અમને અહીંયા રનિંગમાં બહુ તકલીફ પડતી હતી, એના માટે અમારે કદાચ કોર્ટ ઉપર પણ રનિંગ કરવી પડતી, પણ અહીંયા આટલી સારી સુવિધા થઈ એનો મને ખૂબ જ આનંદ છે.
સ્પોર્ટ્સ સંકુલમાં બહુ સરસ એથ્લેટિક્સનું ગ્રાઉન્ડ બન્યું છે. એનાથી અમને ઘણા ફાયદા પણ થાય છે. બીજા બાળકોને પણ ફાયદાનો લાભ મળે એવી.